टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે બાર ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૃગશીર્ષ. યોગની વાત કરીએ તો આજે વરિયાન યોગ છે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ જે છે એ મિથુન રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક અને પાંત્રીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને સત્તર મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે બાર કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક ને પચાસ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને તેર મિનિટ સુધી છે. આજે રાહુ કાલમ, જેનો સમય સાંજે ચાર કલાક ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી છ કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે ઉત્સાહજનક બની રહેવાની સ્થિતિ બની રહી છે. શુભ કાર્યોમાં આજે તમે ભાગ લઈ શકો એવા અવસરો તમને મળશે, એવી તક આજે તમને મળશે કે તમારા હાથે માંગલિક શુભ કાર્યો થઈ શકે. આજે આત્મસન્માનમાં પણ વૃદ્ધિ થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે સામાજિક ક્ષેત્રમાં તમારી પ્રગતિ જોવા મળી શકે છે. તો સાથે સાથે જો તમે વ્યાપારી છો કે બિઝનેસ કરી રહ્યા છો, નોકરી કરી રહ્યા છો, તો તમે કોઈ ખાસ ડીલ આજે ફાઇનલ કરી શકો, કોઈ મુખ્ય મહત્વપૂર્ણ સોદો આજે તમારો નિર્ધારિત થઈ શકે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે મંગલમય દિવસ બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે સૂર્ય વંદના કરવી, સૂર્ય નમસ્કાર કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ ઘણો જ લાભદાયક રહેશે. આજે વિરોધીઓ અને શત્રુઓથી થોડીક સાવધાન રહેવાની જરૂર છે. આજના દિવસે કાર્યસ્થળમાં અનુકૂળ વાતાવરણ પણ તમને મળતું જોવા મળશે, તો દિવસ એ રીતે પણ તમારા માટે ઉત્તમ રહેશે. તો સાથે આજે સ્વાસ્થ્યની બાબતમાં, આરોગ્યની બાબતે થોડીક કાળજી રાખવી આવશ્યક છે. આજે આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી તમારા માટે મંગલપ્રદ રહેશે. પરિવાર સાથે તીર્થયાત્રા પર તમે આજે જઈ શકો, કોઈ ધાર્મિક યાત્રા, ધાર્મિક દર્શન થાય એવા ગ્રહમાન છે. એકંદર દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે શિવાલયમાં દર્શન અવશ્ય કરવા આપના માટે મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે વિવિધ ક્ષેત્રોમાં આપના માટે આજનો દિવસ લાભ દિવસ જે છે લાભ કરતા કે ફાયદાકારક સાબિત થશે. રચનાત્મક અને તર્ક ક્ષમતા જે છે આપની, એમાં પણ આજે વૃદ્ધિ થાય એવા ગ્રહમાન જોવા મળે છે. સંતાન સંબંધિત કોઈ જવાબદારી હશે આજે તમે ખૂબ સરસ રીતે પૂર્ણ કરી શકશો એવા પણ ગ્રહમાન છે.
તો આજના દિવસે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પરિણામ પણ સારા આવી શકે, કોમ્પિટિટિવ એક્ઝામ પણ હોય તો પણ લાભ કરતા દિવસ બનવાનો છે. તો એકંદરે મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ભગવતી મહાકાલીની આરાધના અવશ્ય કરવી, દર્શન કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે લાભ કરતા સાબિત થશે. ઓછી મહેનતથી મોટી સફળતા મળે એવા આશીર્વાદ આજે દૈવી આશીર્વાદ તમારી પર રહેવાના છે. આજના દિવસે તમને અનેકવિધ પ્રકારે ખુશી મળી શકે એટલે આનંદદાયક દિવસ થવાનો છે. કેટલાક સાહસિક નિર્ણય આજે તમે લેશો એ તમારા માટે લાભ કરતા સાબિત થશે. આ ઉપરાંત તમારા અધૂરા કામ આજે પૂરા થતા જોવા મળી શકે છે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી ગાયત્રીની આરાધના, ગાયત્રીનો મંત્ર જાપ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધીરજથી તમારે કામ લેવું પડશે, અર્થાત શાંતિપૂર્વક ધીરજથી કામ રહેશો તો તમારો દિવસ અનુકૂળ જશે. ઉતાવળિયો નિર્ણય તમને ક્યાંક નુકસાન પહોંચાડી શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. નિર્ણય લેતા પહેલા સમજવાનું અને સારા નરસા પાસા વિચાર કરવાની જરૂર રહેશે. પ્રણય સંબંધોમાં પણ સાથી તમારાથી નારાજ થઈ શકે છે. કોઈ વાતને લીધે મનમુટાવ થવાની સંભાવનાઓ છે. આધ્યાત્મિકતામાં તમારી આજે રુચિ વધતી જોવા મળે છે કે આધ્યાત્મિક ચેતનાનો તમારી અંદર વિકાસ થતો જોવા મળે, જે માનસિક શાંતિ પણ તમને પ્રદાન કરશે. આજે અધિકારીઓ કોઈ વાતને લઈને તમારી પર ગુસ્સે થઈ શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે સૂર્ય વંદના કરવી, સૂર્ય નમસ્કાર કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો તમામ ચાલતી સમસ્યા આજે ઉકલાઈ જશે, એનો નિવેડો આવશે, એનું સમાધાન મળશે. નોકરી અને વ્યવસાયમાં તમને નિશ્ચિત આજે સન્માન મળી શકે, તમારી રિસ્પેક્ટ વધી શકે છે, તમારું સન્માન થઈ શકે છે. તમારી આવકમાં પણ આજે વૃદ્ધિના યોગો બની રહ્યા છે. પરિવારમાં શુભ પ્રસંગો ઉપર આજે ચર્ચા વિચારણા થશે અને એમાં તમારી પણ રાય, તમારો પણ મત માનવામાં આવશે. વાહન ચલાવતી વખતે આજે થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. ધ્યાન તમારું વાહન ચલાવતી વખતે વાહન ચલાવવામાં જ હોવું જોઈએ, તો દિવસ તમારા માટે અનુકૂળ બની રહેશે. સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવો હિતાવહ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય બની રહ્યો છે ગાયત્રી મંત્ર જાપ કરવા અને તમારા ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે રચનાત્મક કાર્યમાં તમે સામેલ થઈ શકો છો અને નામના પણ મેળવી શકો. વાણી અને વર્તન ઉપર થોડુંક નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. મહત્વપૂર્ણ નિર્ણય લેતા સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળભર્યું વાતાવરણ બની રહેશે, તો આજે આપના જે સ્વપ્ન છે એ સાકાર થતા જોવા મળશે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે કુબેર યંત્રની પૂજા કરવી. કુબેર યંત્રની પૂજા આપના માટે મંગલકારી સાબિત થશે અથવા કુબેર મંત્રનો જાપ પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય, આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડીક સાવધે સાવધાની, થોડીક સાવચેતી રાખવી આપના માટે આવશ્યક છે. આજે લાલચથી બચવું, લાલચ નુકસાન કરાવી શકે છે. લાલચ, લોભ, પ્રલોભન આ બધાથી સાવચેત રહેવું આપના માટે હિતાવહ છે. જીવનસાથી પાસે આજે તમારું મન ખુલ્લું કરવું, જેની સાથે મન ખુલ્લું કરશો તો માનસિક બોજો ઓછો થશે અને હળવાશનો અનુભવ થશે. મિત્ર તમારી કોઈ વાતને લઈને આજે નારાજ થઈ શકે, દુઃખી થઈ શકે છે. મિત્રતામાં આજે ભંગાણ પડી શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. આજના દિવસે તમારા સ્વભાવને તમારે શાંત રાખવો ખૂબ આવશ્યક છે. જો આ રીતે દિવસ પર શાંત રાખીને પસાર કરશો તો શુભતા જોવા મળશે. ઉપાયો પણ લાભ કરતા છે. શું ઉપાય કરીએ તો આજના દિવસે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે કોઈ પણ શક્તિ મંદિરમાં, દેવી મંદિરમાં કુમકુમનું, રક્ત પુષ્પનું અને સૌભાગ્યની સામગ્રીનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળી શકે. વેગથી તમારા કામ સંપન્ન થશે. વ્યવસાયિક ક્ષેત્રે સારું તમે પ્રદર્શન કરી શકો છો. તમારા કાર્યો બીજા કોઈના ભરોસે આજે ન છોડવા, જો છોડશો તો નિશ્ચિત નુકસાન થશે. આજે પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એવા યોગો છે, તો મહેનત કરવાથી લાભ છે. તમારા અટકેલા કાર્યો તમારા મિત્રોની મદદથી આજે સંપન્ન થતા જોવા મળશે. તો આજે મિત્રો તમારા માટે લાભ કરતા, મદદ કરતા કે કલ્યાણ કરતા સાબિત થવાના છે. દિન શુભ છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે નારંગી રંગ. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભૂખ્યાઓને ભોજન અવશ્ય કરાવવું અથવા અન્નદાન કરવું લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપની પદ પ્રતિષ્ઠા વૃદ્ધિ થઈ શકે, આપનું માન સન્માન વધી શકે છે. આજે કોઈ મોટી સિદ્ધિ તમને મળી શકે. મહેનત કરતા હો અને એમાં તમને આજે સફળતા મળી શકે છે. આજે વિવિધ ક્ષેત્રોમાં તમે સારામાં સારું પ્રદર્શન કરી શકશો, તો આપના માટે ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતો જોવા મળશે, પોઝિટિવ બદલાવ છે આજે. તો આજે પૈતૃક સંપત્તિ બાબતે કોઈ વાદ વિવાદ ચાલતો હશે તો એમાં પણ સમાધાન આવશે, એમાં તમને વિજય મળી શકે છે, પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન આજે ઉદિત છે. તો એકંદરે મકર રાશિના જાતકો માટે મંગલમય દિવસ છે. ઉપાય, આજના દિવસે આપના માટે શુભ રંગ રહેવાનો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો. ઉપાય, આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના અવશ્ય કરવી, દર્શન કરવા, પૂજન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ જો વાત કરીએ તો દિવસ તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે. બધાને સાથે રાખવાના પ્રયાસમાં તમને સફળતા મળી શકે એમ છે. તો આજે પ્રોપર્ટી બાબતે ઘરમાં વિવાદ થઈ શકે છે, વિવાદ ટાળવો આપના પક્ષમાં હિતાવ રહેશે. આધ્યાત્મિક કાર્ય તરફ તમે આગળ વધી શકો, આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થઈ શકે, આધ્યાત્મિક માર્ગદર્શક પણ તમને મળશે, તો આધ્યાત્મિક શાંતિ આજે તમને પ્રાપ્ત થઈ શકે છે. મનોરંજન કાર્યક્રમમાં પણ તમે આજે હાજરી આપી શકો. તો એકંદરે આજનો દિવસ તમારા માટે દરેક રીતે ધાર્મિક, આધ્યાત્મિક, માનસિક, સામાજિક, આર્થિક બધી રીતે લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે તમારા માટે શુભ રંગ છે બદામી, કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવ છે. ઉપાય, આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી, ગાયની સેવા કરવી, ગાયને ઘાસચારો પધરાવો, થોડો સમય ગૌશાળામાં વ્યતીત કરો, લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું જોઈશે. આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી, ધ્યાન રાખવું વધારે શુભ છે. નવા ધંધાની શરૂઆતનો આજે મનમાં વિચાર આવી શકે છે અને અમલ કરવા માટે પરિવારના સભ્યો તમને સંપૂર્ણ સહયોગ આપશે. પણ આજના દિવસે વ્યાપાર વ્યવસાયમાં કોઈ મોટું જોખમ ના લેવું. દિન શુભ છે, મંગલકારી છે, પણ જોખમ લેવા માટે એટલો શુભ દિન નથી. તો સમજી વિચારી નિર્ણય લઈ કાર્ય કરવું લાભ કરતા, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? આજે કોઈ પણ મંદિરમાં કંઈક દ્રવ્યદાન, થોડુંક આર્થિક દાન કરવું કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે. ત્રણ નંબર બૃહસ્પતિનો, ચાર નંબર રાહુનો. ગુરુ અને રાહુનો આ યોગ, આમ તો આ યોગને ચાંડાલ યોગ જેવો યોગ બની શકે. આજના દિવસે સ્વભાવને શાંત રાખો, પ્રગતિ ઘણી છે, પણ આજે માન સન્માનને ઠેસ ના પહોંચે એ પ્રકારે કાર્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. આજે વાણીને થોડુંક સંતુલિત રાખવી લાભ કરતા નીવડશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરી ઉપાયની. આજના દિવસે સૌથી શ્રેષ્ઠ સૂર્ય વંદના કરવી, સૂર્ય નમસ્કાર કરવા કલ્યાણકારી સાબિત થાય. સૂર્ય મંત્ર જાપ કરવા, ગાયત્રી મંત્ર જાપ કરવા આપના જીવનમાં ચાલતી તમામ નકારાત્મકતાને દૂર કરી શકશે. તો આજના દિવસે આ ઉપાયની સાથે એક વિશેષ ઉપાય, ઘરમાં નકારાત્મકતા વધી ગયું હોય તો કપૂર, ફટકડી અને મીઠાનો ચૂર્ણ એકત્રિત કરી કચરા પોતાની ડોલમાં પધરાવી ઘરમાં પોતું મારવાથી ઘરની નકારાત્મક ઉર્જાઓ દૂર થશે અને ઘરમાં સુખાકારી વ્યતીત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી કે લાભ કરતા બનશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ ઐમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. મહામાયા ત્રિપુર સુંદરીનો આ મંત્ર જાપ એક માળા અવશ્ય કરવો. શક્ય હોય તો રુદ્રાક્ષની માળાથી અથવા તો વેઢાગરી કરમાળાથી આ મંત્ર જાપ કરો. નિશ્ચિત આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.